ભગવાન વિઠ્ઠલનાથજી અને ભગવાન નરસિંહજીના વરઘોડાને લઈને પાલિકાના અધિકારીઓ અને કાઉન્સિલરોએ આજે માંડવી ખાતે મુલાકાત લઈ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો 216મો વરઘોડો દેવ ઉઠી એકાદશી રવિવારે સવારના 9 કલાકે ધામધૂમપૂર્વક નીકળવાનો છે. શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો છેલ્લા 215 વર્ષ સુધી માંડવીની વચલી કમાન થઈને આગળ વધતો હતો, પરંતુ આ વર્ષે વરઘોડો માંડવીની વચલી કમાન વચ્ચેથી લઈ જઈ શકાય તેવી હાલ સ્થિતિ નથી, જેના અંતર્ગત કારણોમાં માંડવી દરવાજાને ચારે બાજુથી બેરીગેટ કરી દેવામાં આવ્યું છે, જેના લીધે વરઘોડાની પાલખી માંડવી નીચેથી લઈ જવી હાલ તો અશક્ય છે. દાયકાઓ પૂર્વે શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો કરફ્યુમાં પણ માંડવી નીચેથી નીકળ્યો હતો. ભારે વરસાદમાં પણ વરઘોડો માંડવી નીચેથી જ નીકળતો હતો તેમ વિઠ્ઠલ મંદિરના મુખિયાજી હરિઓમ વ્યાસ દ્વારા જણાવવામાં આવ્યું હતું. હાલ શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનના 216માં વરઘોડાને લઈને મંદિરમાં તૈયારીઓ ચાલી રહી છે. Vadodara મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેર, વિસ્તારના કાઉન્સિલરો સહિત અધિકારીઓએ આજે ભગવાન વિઠ્ઠલનાથજી અને ભગવાન નરસિંહજીના વરઘોડાને લઈને માંડવી ખાતે મુલાકાત લઈ ચર્ચા વિચારણા કરી હતી. એએમસી સુરેશ તુવેરે જણાવ્યું હતું કે ભગવાન વિઠ્ઠલનાથજી અને નરસિંહજી ભગવાનનો વરઘોડો નીકળનાર છે. દર વર્ષે જે માંડવી ગેટ મધ્યમાંથી પસાર થાય છે તેવી રીતે આ વખતે પણ વરઘોડો કાઢવાનું આયોજકો અને ભક્તોનું આયોજન છે અને તેમની માંગણી આવેલ છે, જેને લઈને આજે સ્થળ વિઝિટ કરી હતી અને એમાં શું શું શક્યતાઓ છે તે વિચારી રહ્યા છે અને આ બાબતે મ્યુનિસિપલ કમિશનર અને તમામ અધિકારીઓનું ધ્યાન દોરીને શું વચ્ચેનો રસ્તો નીકળી શકે તે માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે. ભક્તોની લાગણી અને જે રજૂઆત છે એને ધ્યાનમાં રાખીને આ સ્થળ વિઝિટ કરી છે, એમાં શું શક્યતાઓ રહેલી છે, કયો રસ્તો નીકાળી શકાય કે કેમ, એ બાબતે ચર્ચા વિચારણા કરી રહ્યા છે અને ત્યારબાદ અંતિમ નિર્ણય લેવામાં આવશે.
વરઘોડો, ઘટોલાય ભગવાનનો વરઘોડો. ચાર વરઘોડા વર્ષોથી પરંપરાગત માંડવી નીચેથી થઈને જાય છે. આ વર્ષે જે આ માંડવીનું રિનોવેશનની કામગીરી તૈયારી થઈ રહી છે, તો કમિશનર સાહેબને એ લોકો દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું છે કે વરઘોડા આ વર્ષે નીચેથી નહીં કાઢવામાં આવે. અમે લોકો ચાર કાઉન્સિલર કમિશનર સાહેબને જઈને રૂબરૂ મળીને આની રજૂઆત કરી અને એમને અત્યારે અધિકારીઓ મોકલ્યા છે. અત્યારે એવી વાત છે કે કઈ રીતે ગેટ ખોલવો અને ચાર વરઘોડા આપણા માંડવીની જે પરંપરાગત રીતે માંડવી નીચે પસાર થાય એની અત્યારે આ તૈયારીઓ માટે બધા છે.
વરઘોડો અને નરસિંહજીનો વરઘોડો નીકળનાર છે. દર વર્ષે જેવી રીતે વરઘોડો માંડવી ગેટની વચ્ચેથી મધ્યમાંથી પસાર થાય છે, તેવી રીતે આ વખતે પણ વરઘોડો કાઢવાનું ભાવિક ભક્તોનું અને આગેવાનોની તૈયારીઓ છે. તેને ધ્યાનમાં રાખીને તેઓની માંગણી આવેલી છે, જે અંગે અત્યારે અમે સ્થળ વિઝિટ કરી રહ્યા છે અને આની અંદર શું શું શક્યતાઓ છે તેની શક્યતાઓ વિચારી રહ્યા છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીશ્રીઓનું ધ્યાન દોરીને એ વચગાળાનો શું રસ્તો નીકળી શકે તે બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
વચ્ચેથી વરઘોડો પસાર પડશે ખરી?
આ વરઘોડો કાઢવા માટે જે ભાવિક ભક્તોની જે લાગણી અને રજૂઆત છે તેને ધ્યાનમાં રાખીને સ્થળ વિઝિટ એટલે એમાં શું શું શક્યતાઓ છે, એમાંથી શું અલ્ટરનેટ રસ્તો નીકળી શકે તે બાબતે વિચારણા કરી રહ્યા છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીશ્રીઓનું ધ્યાન દોરીને એ આપના લેવલે આ માગે આખરી નિર્ણય લેવામાં આવશે.